આજે કરવાની છે હરાજી અલ્ટો ગાડીઓની. સેકન્ડ હેન્ડ અલ્ટો ગાડીઓ મારી પાસે આવી છે. યુનિક યુનિક સસ્તા ભાવની નવી નવી ગાડીઓ આવી છે ઓફરવાળી. જેને લેવી હોય કન્ડિશનવાળી સસ્તા ભાવે મળી રહેશે. જે જે ગાડીઓ છે એ બધી ઓફરવાળી છે. હરાજીના ભાવમાં તમને આપી દેવામાં આવશે, સસ્તામાં આપી દેવામાં આવશે. એટલા માટે કહું છું કે શાકભાજીના ભાવે આપી દેવામાં આવશે. જેમ કે શાકભાજી લેવા જઈએ છીએ એ ભાવે તમને મળી રહેશે ને, ઓછા ભાવે, 20નું કિલો, 40નું કિલો, 30નું 250, એવી રીતે આપી દેવામાં આવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવું છું સારી સારી કન્ડિશનવાળી, જે ઓછા કિંમતમાં તમને ઘરેલું ગાડી જોવા મળવાની છે. જેને પણ લેવી હોય ને ઓફર સાથે તમે કોલ કરજો, હું ઓફર પણ આપીશ, કોલમાં પણ સસ્તું વ્યાજબી કરી આપીશ અને રૂબરૂ આવશો તો તમારે 50% ફાયદો થવાનો છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ, ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ 2018 મોડલ છે, 2,60,000 રૂપિયા, first owner, good condition, Maruti Suzuki Alto 800 LXI, સાચવેલી સંભાળે, petrol plus CNG, white colour છે, ફર્સ્ટ ઓનર છે, 66,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી તમારા માટે ઓફરમાં પડે છે, ઓફરવાળી છે, સસ્તી ગાડી છે. આ ગાડીની હવે બીજી ડિટેલ આપવાનો છું. આના ટાયરો ચારે ચાર બરોબર છે, કમ્પ્લીટ છે. પછી સીટના કવર બરોબર છે, એન્જિન કમ્પ્લીટ છે, ગાડી જોવામાં સારી લાગે છે. કલર બીજો ઉખડેલો નથી આમાં, કે કલર નવો લગાવેલો નથી, નવો કરેલો નથી, કે રીયુઝ કલર યુઝ નહીં કરેલો. તો આ ગાડી જોવામાં તમને સારી લાગશે અને ઓફરમાં પડે છે. કોન્ટેક્ટ કરજો લેવા માટે. આના પછી સારી કન્ડિશનવાળી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2,42,000 રૂપિયા, 2014 મોડલ, મારુતિ સુઝુકી VXI 2014 મોડલની છે. આ ગાડી લાગે છે સારી છે. સેલેરિયો VXI છે, 2014, વેલ મેન્ટેનન્સ છે, ગુડ કન્ડિશન છે, બીજી કોઈ પ્રોબ્લેમ નથી કે કોઈ બીજી કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, ગાડી જોવામાં પણ સારી લાગે છે, લેવા માટે પણ ઓફરમાં મળી રહેશે. ખાલી કોલ કરવાનો છે, તમે મને કોલ કરજો અને આ ગાડી અપાવી દેવાનો છું. ફોટામાં તમે જોઈ શકો છો કેવી લાગે છે. ખાલી 2,42,000 રૂપિયામાં આપી દેવાની છે, ઓફરમાં મળે છે એટલા માટે કહું છું. કોલ કરજો, તમને આ ગાડી આપી દઈશું. આના પછી હવે બીજી અલ્ટો બતાવવા જઈ રહ્યો છું, સારી કન્ડિશનવાળી ને ઓફરવાળી. હવે તમારા માટે બેસ્ટ ક્વોલિટીવાળી ગાડી લાવ્યો છું આ અલ્ટો. આ અલ્ટો જોઈ શકો છો, 2,10,000 રૂપિયા, 2015 મોડલ, મારુતિ અલ્ટો 800 VXI, petrol છે, કંપની કન્ડિશન છે, અમદાવાદમાં પડી છે, સેકન્ડ ઓનર, બે ચાવીવાળી છે, ઓફરમાં મળશે તમને, સારી કન્ડિશન અને નવા જેવી. આ અમદાવાદમાં પડી છે, VXI છે. ફરીથી કહું છું, 2,10,000 રૂપિયા, 2015 મોડલ. ગાડી એવી ને કે જોયા પછી જ આમ થાય કે આ ખરીદી લઉં, અને નવી જ છે ગાડી. તમે જોઈને જ આમ ખુશ થઈ જશો કે આ તો એકદમ જેનિયસ છે, સારી કન્ડિશન છે અને જેનિયસ કિલોમીટર જ છે આમાં.
તમારે જોઈતી હોય તો તમે મને કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો, નીચે નંબર આપેલો હોય છે. આ ગાડી તમને લેવી હોય ને તો અમદાવાદ જોવા મળવાની છે. કોલ કરવા ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી લાવ્યો છું 2,11,000 રૂપિયામાં. પેટ્રોલવાળી છે, બે ઓનરવાળી છે, 2015 મોડલ, 2,11,000, રાજકોટમાં પડી છે. Powerful AC, powerful engine, full વીમો છે, ટીપ ટોપ કન્ડિશન છે. ફિક્સ રેટ લખેલી છે આમાં, પણ તમે વ્યાજબી કરી દઈશું. અને હા, કે આ ગાડી લેવા માટે ક્યાં આવવું પડશે? તો તમે અમદાવાદ જ આવવું પડશે, કેમ કે ગાડી રાજકોટમાં પડી છે અને જોવી હોય તો રાજકોટ તમે આવી શકો છો. આના સીટના કવર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. કોલ કરજો લેવા માટે, જલ્દીથી કોલ કરશો એટલો ફાયદો થશે. ઓફરમાં વસ્તુ મળે છે, સસ્તી વસ્તુ મળે છે. સસ્તી વસ્તુ અત્યારે કોઈ આપી એવું નથી. તમને સસ્તી વસ્તુ મળે છે ને જે અમારી ચેનલમાં જ આવે છે, તો કોલ કરવાનું ના ભૂલતા. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું તો લાઈક, પછી શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.